અમદાવાદમાં કોર્પોરેશનની જગ્યા પર મસ્જિદ બની ગઈ છે. જી હા, રાજપુર બીબીજી મસ્જિદની જગ્યા Ahmedabad કોર્પોરેશન હોવાનો ખુલાસો થયો છે. વકફ ટ્રિબ્યુનલ કોર્ટમાં ચાલતા કેસમાં મોટો ખુલાસો થયો છે. AMCની જમીન ઉપર મસ્જિદ ઊભી કરાઈ હોવાનું સામે આવ્યું છે. મસ્જિદ ક્યારે બની છે તે અંગે AMC તપાસ શરૂ કરી છે. મસ્જિદ પહેલા તે જગ્યા પર મિલ હોવાનો પણ ખુલાસો હાલમાં સામે આવ્યો છે.
જેની અંદર 4618 ચોરસ વાર જમીન ઉપર રાજપુર હીરપુરની અંદર બીબીજી મસ્જિદ આવેલી છે. આ ટીપી સ્કીમ નંબર 9ની અંદર આવેલો ફાઇનલ પ્લોટ નંબર 32 છે, જેની અંદર 4618 ચોરસ વાર જમીન ઉપર આ વકફ કમિટીનો અત્યારે હાલ કબજો હોય એ પ્રકારના પુરાવા મળ્યા છે. અને આ દાવા ઉપરોક્ત દાવામાં 55/2019ની અંદર આ અમને મળેલા પુરાવાઓના આધારે ટ્રિબ્યુનલની અંદર કાયદા અનુસાર તમામ કાર્યવાહીઓ કરી મ્યુનિસિપલ કોર્પોરેશનની જે માલિકીની જગ્યા છે એને લગતા તમામ કાર્યવાહી કાયદા અનુસાર કરવામાં આવશે.